નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત સ્ટડી પોઈન્ટમાં. તો મિત્રો, ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે તે લગભગ તો બધા મિત્રોને ખબર પડી જ ગઈ છે અને મોટાભાગના મિત્રોએ જોઈ પણ લીધી છે અને ડાઉનલોડ પણ કરી લીધી હશે. તેમ છતાં પણ ઘણા વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કે જેને ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી ડાઉનલોડ થતી નહીં હોય, કારણ કે મિત્રો અલગ અલગ ચેનલમાં મેં ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્નો જોયા છે કે તેમને વેબસાઇટ ચાલતી નથી તેવો પ્રશ્ન છે. પરંતુ હું વાત કરું તો આજે મેં લગભગ બેથી ત્રણ વાર મેં મારી ફાઇનલ આન્સર કી ચેક કરી તો દરેક વખતે વેબસાઇટ એકદમ ક્લિયર ચાલી હતી. એક પણ સમયે એવું નહોતું થયું કે વેબસાઇટ ન ચાલી હોય કે હેંગ થતી હોય કે એવું કાંઈ પણ બન્યું નહોતું. એટલે મને એવું થયું કે જે પણ વિદ્યાર્થીઓને વેબસાઇટ ન ચાલવાનો જે પ્રશ્ન છે તે લગભગ તેમની કંઈક મિસ્ટેકને કારણે થતું હોય તેવું મને લાગી રહ્યું છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલીને આપણે ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી કઈ રીતે ડાઉનલોડ કરી શકાય તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને માહિતી મળી જાય કે ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી આપણે કઈ રીતે ડાઉનલોડ કરી શકીએ. તો મિત્રો, વધારે સમય ન લેતા ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમારે જે પણ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જે લિંક આપેલી છે તે લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને આ મુજબનું પેજ જોવા મળશે. અહીં તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો. તો અહીં મિત્રો મેં કન્ફર્મેશન નંબર કોપી કરેલો છે તો અહીં હું પેસ્ટ કરું છું. ત્યારબાદ પાસવર્ડ નાખવાનો થશે. પાસવર્ડમાં છે તે તમારે તમારી જન્મ તારીખ નાખવાની છે, એક પણ સ્પેસ આપ્યા વગર. તો મિત્રો, તમારે તમારી જન્મ તારીખ અહીં પાસવર્ડમાં નાખવાની છે. ત્યારબાદ તમારે નીચે જે કેપ્ચા કોડ આપેલો છે તે અહીં ટાઈપ કરવાનો છે. તો અહીં હું કેપ્ચા કોડ ટાઈપ કરી રહ્યો છું અત્યારે, E two T B eight M one. ત્યારબાદ તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે બધી ડિટેલ નાખ્યા બાદ. તો અહીં હું લોગિન ઉપર ક્લિક કરું છું. ત્યારબાદ આ મુજબનું પેજ ખુલશે, જેમાં સૂચનાઓ હશે તે ક્લોઝ કરી દેવાનું અને ત્યારબાદ આ મુજબનું પેજ હશે. એપ્લિકેશન ડિટેલ લખેલી છે, roll number, application name, subject name, test date, shift, ત્યારબાદ કન્ફર્મેશન નંબર, આ મુજબનું બધી ડિટેલ અહીં આપેલી હશે. હવે તમારે ફાઇનલ આન્સર કી જોવા માટે અહીં ચાર લીટા આપેલા હશે. જો અહીં અહીં જે લાલ કલરનું મેં બોક્સ કર્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમને ફાઇનલ આન્સર કીનો ઓપ્શન દેખાશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે અહીં ફાઇનલ આન્સર કી લખેલું હશે અને હેઠે નીચે તમે જોશો તો ક્લિક હેરનો ઓપ્શન હશે. અહીં લાલ કલરનું બોક્સ કર્યું છે તેમાં ક્લિક કરવાનું છે તમારે.
તેના પર ક્લિક કરશો એટલે તમારી ફાઇનલ આન્સર કી તમને જોવા મળશે, જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં તમારે ફાઇનલ આન્સર કી જોવી હોય તો તમે સ્ક્રોલ કરીને જોઈ શકો છો, અને જો તમારે આ આન્સર કી ડાઉનલોડ કરવી હોય તો તમે પ્રિન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરીને ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમે તમારી forest ની ફાઇનલ આન્સર કી ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો. તો અત્યારે વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા તમામ મિત્રો સાથે શેર કરવા વિનંતી છે, અને ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.